Ghogha English school ખાતે સમભાવ યુવા સંગઠન દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. દરેક દાનની જેમ લોહીનું દાન પણ ઉત્તમ છે. લોહીનું એક એક ટીપું કિંમતી છે, જે કોઈની જિંદગી બચાવી શકે છે. રક્તદાન એ જ આજના યુગનું મહાદાન છે. ત્યારે આજરોજ 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ghogha ઈંગ્લીશ સ્કૂલ ખાતે સમભાવ યુવા સંગઠન ghogha દ્વારા "આપણું મૂલ્યવાન રક્ત બનશે જરૂરિયાતમંદો માટે જીવનદાન" ના સૂત્ર સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક અને સેવાકીય કાર્યને ગતિમાન રાખતું આ સંગઠન સતત 8 વર્ષથી પ્રજાસત્તાક પર્વ અને સ્વતંત્રતા પર્વ દરમિયાન ghogha ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. દર્દીઓની સારવાર અર્થે ઉદ્ભવતી રક્તની ત્વરિત જરૂરિયાત ઉપરાંત કટોકટીના સમયમાં પણ લોહીની ઉપલબ્ધતા એ જીવનરક્ષક પરિબળ હોય, ત્યારે આજરોજ યોજાયેલ આ બ્લડ ડોનેશન કેમ્પમાં 40 બોટલ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો ghogha ગામના લોકોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે સમભાવ યુવા સંગઠન દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.